હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને અમે ફ્રેશ પણ થઈ ગયા છે. તો આજે છે મસ્ત મજાની ચૈત્રી પૂનમ. તો તમને અને તમારા પરિવારને ચૈત્રી પૂનમની હાર્દિક શુભેચ્છા. તો ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો, ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરી લઈએ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે પીહુથી શરૂઆત કરીએ. Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આ ડ્રેસને જોરદાર પહેર્યો છે. સ્કૂલ ગયેલી ને આ ડ્રેસ પહેરીને? કાલથી વેકેશન છે, આજે લાસ્ટ ડે હતો. Okay, good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં સોડા પીવા મોડી નહીં, શરદી થશે તો દવાખાને લઈ જઈશ ઇન્જેક્શન મૂકવા માટે.
ના.
ના ભાઈ નહીં, મૂકવું પડશે. ઓકે, અને તું શું કરું છું સવાર સવારમાં? જો રીલ્સ જોવે છે. હવે વાંચવાનું નથી એમ ને?
ના.
Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર. ઓ બાપરે, અંગૂઠો ચૂસતો હોય જ્યારે ત્યારે. નહીં વીર? ચલો સુઈ જાઓ, સુઈ જાઓ. ઓ વીર, વીર ઊંઘે છે નહીં રૂહી? વીર તો ઊંઘો આવ્યો છો. Good morning Ritika.
Good morning.
જય માતાજી. જો આજે મસ્ત પૂનમના દિવસે રીતિકાએ સાડી પહેરી છે, મસ્ત મજાની.
જય માતાજી. ઓહ,
એક વર્ષ જૂની તિજોરી મૂકી રાખેલી, પણ કબજો સીવા કાલે ગઈકાલે બ્લાઉઝ એને પોતે જ સીવે ને.
આજે ટાઈમ મળે
જોરદાર સાડી, પણ એક નંબર સાડી લાગે છે આ.
એવું.
હા, આ પેટર્ન મને બહુ જ ગમી.
ચાલો.
હવે તારી પાછળ આયા કરું, તું ક્યાં જા જા કરું છું? શું છે? જો આપણે ત્રણ જણ આજે રસોડામાં જ આવી ગયા. તો શું છે જમવામાં આજે?
ડુંગળી બટાકા.
ડુંગળી. ઓલી પૂનમના દિવસે ડુંગળી બટાકા બનાવવાના. કંઈક પનીરનું શાક બનાવ્યું હોય સારું તો મજા આવે ખાવાની.
તો મંગાવો ને બરો, મારે લેવા જવાનું.
પનીર લેતા આવું? શું વાત છે, તો એક્ટિવા નહીં આવડતી?
ભંગાર એક્ટિવા થઈ ગઈ.
સર્વિસ કરા પપ્પા મૂક્યા છે.
તો ચાલવી સર્વિસ કર્યા પછી.
હા, ઓકે ઓકે. બાકી રીતિકા, એક્ટિવા ચલાવી કેટલા થયું? કેટલું થયું? 8, 6, 8 મહિના જેવું થયું?
કઈ વીર એ જે 9 મહિના એ નીકળી ગયા.
હા હા.
વીર હોય અને પછીના 4 મહિના એટલે વરસ ઉપર.
ઓહો, એટલે વરસ ઉપર થવા આવ્યું હે, પછી એક્ટિવા પકડી જ નહીં.
ના,
બોલો, એક વર્ષ થઈ ગયું છે રીતિકાને એક્ટિવા ચલાવે. બાકી જ્યારે પપ્પા ઓમકાર હોસ્પિટલમાં એડમિટ હતા દવાખાને, એમને થોડું પ્રોબ્લેમ હતો, તો રીતિકા ઘરનું બધું જ કામ એક્ટિવા પર જ કરતી હતી. શાકભાજી લેવા જતા હતા, લાકડા પણ લેવા રીતિકા એક્ટિવા લઈને ગઈ છે. સાચું, એમાં શું છે, વાત સાચી જ ને, કેમ કે મદદ ઘણી બધી કરી છે રીતિકાએ. જો કે સ્ત્રીને એક્ટિવા આવડે સારું કહેવાય, અને એક્ટિવા રીતિકાને તો જોરદાર. બાકી હું પાછળ બેહું તો મને બહુ જ એટલે બહુ જ બીક લાગે છે. બાકી હું પોતે ચલવું તો મને બીક ના લાગે, પણ રીતિકા, હા, કોઈ દિવસ રીતિકા એક્ટિવા પર બતાવીશું.
કોઈ દિવસ વિડીયોમાં બતાવશું.
બતાવી નહીં એક વખત બતાવી આપણે બ્લોગમાં? હા, કોઈ દિવસ એક્ટિવામાં બતાવ્યું નથી કે રીતિકા એક્ટિવા ચલવે છે, પણ ફાઇનલી એ દિવસ બહુ જ નજીક છે. અને રીતિકા, હા,
એટલે સર્વિસ કર્યા પછી જ ચાલીશ, કારણ કે કંઈક વચ્ચે ગાડી બંધ થઈ જાય તો હું કોને બોલાવું?
કિક મારતા તો આવડે નહીં? નહીં.
ના, કીક ના મારે.
ઓકે, તો જો મિત્રો, આજે છે મસ્ત મજાની ચૈત્રી પૂનમ અને છે મંગળવાર.
તો આજનો સુવિચાર મને બહુ જ ગમ્યો કે જન્મ આપીને ઉછેરી મોટા કર્યા અમને, પોતે પી 20 અમી અમને ધર્યા, એવી માતાની સત સત પ્રણામ. So I also like it. સુવિચાર જોરદાર છે, પણ જે હવે એને ફોલો કરે એના માટે સારું કહેવાય અને જે ફોલો ના કરે એના માટે બાષ્પીભવન કહેવાય. હે નહીં? ઓરવી, સવા સવારમાં શું સોડા પીવું છે બેટા? સવાર સવારમાં મમ્મી તો ટનાટન થઈ ગઈ. <laughs> તો જો મિત્રો, બપોરના 12 વાગી ગયા છે અને ઉનાળાની સિઝન ચાલુ છે, તો મમ્મી માટલું ઘરે લઈ આવ્યા છે. જો મસ્ત મજાનું માટલું છે. હવે મસ્ત મજાનું ઠંડુ પાણી પીશું. જો કે ફ્રીજનું પાણી પીએ જ છે, પણ માટલાનું પાણી પીવાનું મજા જ કંઈક અલગ હોય છે. જો મિત્રો, હવે રીતિકા રસોડામાં આવી ગયા છે અને શું બનાવ્યું છે આપણે જમવામાં?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા. ઓ નો, ભૂંગળા બટાકા એમ કે ને? કોઈ ભૂંગળા બટાકા રીતિકા એવું તો બનાવે પ્લીઝ યાર.
મને મસ્ત બનાવી.
ભૂંગળા બટાકા મજા આવે ખાવાની, બસ સાચે. જો આપણે પેલા તૈયાર લાવવાના ભૂંગળા અને જે બટાકા હોય
તૈયાર નહીં, ઘેર જ તરવાના.
એ ના મજા આવે. પેલા આપણે આખું 5-10 રૂપિયાનું પેલું પેકેટ આવે ખબર, અંદર 10થી 15 આવે છે, એ પેકેટ લાવી દઉં ને, અને પછી ઘરે આપણે જે બટાકા હોય ને એ ફ્રાય કરી દેવાના.
પણ નાની નાની બટાકી જોઈએ.
મોટા હોય તો પણ પીસ પાડી દેવાના.
આટલી આટલી નાની નાની બટાકી આવે ને.
હા, બટાકી નાની નાની આવે, એમાં પછી અંદર આપણે ભેરવીને અને ભૂંગળા બટાકા ખાવાના, મજા આવે.
હા, ગોળ કલર પણ છે આપણી.
એમાં શું કલર જોઈએ પાછો?
તો એ લાલ કેમ થાય? કલર નાખીએ તો જ લાલ થાય ને.
ડુંગળી બટાકા તૈયાર થઈ ગયા નહીં? હજુ રોટલી બાકી છે નહીં રીતિકા?
રોટલી બાકી, લોટ
રોટલી બાકી છે હજુ તો. અને મસ્ત મજાના ડુંગળી બટાકા જોડે દૂધ હોય તો મજા આવશે.
જેનું પણ ફેવરેટ હોય એ કોમેન્ટ કરો.
હા, કોમેન્ટ કરજો. ડુંગળી બટાકા મારે તો ફેવરેટ છે નહીં રીતિકા? આ મોસ્ટ ઓફ અઠવાડિયામાં વીકલીમાં એક વાર તો બનતા હશે નહીં આપણે ડુંગળી બટાકા? તો જો મિત્રો, સાંજના 6 કમ્પ્લીટ વાગી ગયા છે. અહીંયા તો રીલ્સ બનાવવાનું ચાલુ છે, જો તો.
હેલો, બીજો કૃષ્ણ લાગે છે.
અરે વાહ,
મને કૃષ્ણ લાગે છે.
ફરજી ફરજી કહો.
હેલો, બીજો કૃષ્ણ લાગે છે.
બોલો, અહીંયા તો રીલ્સ બનાવવાનું સાંજે 6 વાગે ચાલુ છે. જો કે આ લોકો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ શૂટ કરીને કમ્પ્લીટ યુટ્યુબમાં કમ્પ્લીટ એડિટિંગ કરીને મૂકે છે. જો કે તમે ના જોયું હોય તો પ્લીઝ ઇન્સ્ટાગ્રામ પર જોઈ લેજો. અને મારો વીર તો જો, ઓ વીર શું કરે છે? ઊંઘી રહ્યો છે? ઓ બાપરે, હસો, સ્માઈલ બેબી ગર્લ. સોરી, આ કોણ છે?
એના ડાન્સ તો ગોળા જેવો હતો.
વાવ, તને આવડે રીતિકા? હો જી, રીતિકા ક્યારે ના કરે બોલ. અરે વાહ, પણ આ શું કરે છે ખબર નહીં પડતી.
હજુ એના ડાન્સ
કેવા છે? ઓ ભાઈ, ટ્રેન્ડિંગમાં જો 42.9 મિલિયન લોકોએ આ વિડીયો જોઈ છે. જુઓ.
આવો ડાન્સ કરો ચલો.
હા, આવો ડાન્સ કરો છતાંય. એટલે આ યુટ્યુબનો નિયમ છે. ઓય, શું કરું છું તું? યુટ્યુબનો નિયમ છે કે આપણે ગમે તેમ વિડીયો બનાવીને મૂકી દઈએ, જે કે આપણે ઉમ્મીદ ના હોય કે આ વિડીયોમાં ક્યારે વ્યૂઝ નહીં આવે, પછી આ વિડીયો સારી નથી, એવી જ વિડીયો યુટ્યુબ રિકમેન્ડેશન કરીને બૂસ્ટ કરે છે. આવી જ રીતે આ બેનની વિડીયો 42.9 મિલિયન લગી પહોંચી ગઈ છે. વિચારો, 1 મિલિયન એટલે 10 લાખ, તો 42 મિલિયન એટલે કેટલા થયા? બાપ રે બાપ, કેટલાને બેન વાયરલ થઈ ગઈ છે. જો કે યુટ્યુબનો પહેલેથી જ નિયમ છે, જે વિડીયોમાં આપણે ઉમ્મીદ ના હોય એ વિડીયો જ બૂસ્ટ કરે છે યુટ્યુબ. જો આ અહીંયા તો ચલો કરો ને, ચલો ચલો ડાન્સ કરો, ચલો. શું કામ ઠુમક ઠુમક ટીમલી બોલો, આને તો ટીમલી જોઈએ પાછી.
ટીમલી.
ચાલુ ટીમલી વગર મસાલા લોકો ડાન્સ કરે.
પતલી કમરિયા,
ઓહો,
પતલી કમર
ચલો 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 જલ્દી. જો એને એ નહીં ગમતી, કયું વગાડવાનું કહું છું એ એને નહીં ગમતું રીસે કે.
કરવાનું.
અરે વાહ, અને રીસમણા જો કેવા છે. જોઈ લે, અમારે પીહુ કઈ ઘટે જ નહીં. નહીં પીહુ? જો મિત્રો, સાંજના 7:40 થઈ ગઈ છે અને જો મિત્રો, ઘરમાં મસ્ત મજાની સિરિયલ ચાલુ છે અને અહીંયા શું કરે છે ખબર નહીં પડતી. કેવું તને જોવાની બહુ સિરિયલ મજા આવે? હા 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 હા, જોરદાર જોરદાર. બહુ શોખની નાચવાની તને તો. ઓ બાપરે, જબ જો હસતી હે મીઠા ખટ્ટા પ્યાર હમારા. ઓ નો, આ પછી નવી સિરિયલ આવી, મીઠા ખટ્ટા પ્યાર હમારા, સુપર.
બેટા, હમારા પ્યાર હમારા.
અરે વાહ, રીતિકાએ તો દાળ બનાવી છે, મારી ફેવરેટ. જો કે આજે ચૈત્રી પૂનમ થઈ છે તો દરેકના ઘેર દાળ ભાત તો હશે જ, કેમ કે જ્યારે પૂનમ હોય કે સારો એવો દિવસ હોય તો ઘરમાં દાળ ભાત અને કંઈક ઘરી વસ્તુ બનાવવામાં આવે છે. તો ઘરે તો મારા ઘરમાં કોઈ ખાતું છે નહીં, એટલા માટે ઘરે તો બનાવ્યું નથી, પણ ઘરે આજે ચૈત્ર પૂનમના દિવસે આજે દાળ ભાત બનાવવામાં આવ્યો છે. તો હજુ પૂનમના દર્શન થયા નથી. ઓ નો, ઓકે, તમે દર્શન કરાવી દો પૂનમના. જોઈ લો, આ છે પૂનમના દર્શન, તમે કરી લો. પૂનમ છે રીતિકા નહીં? પૂનમના દર્શન તમે કરી લો છો. ક્યાં જવું છે પાછું તમારે?
ખબર નહીં, જાઓ.
દાળ બની ગઈ રીતિકા? બાકી છે હજુ?
બની ગયું બધું.
બધું બની ગયું, પણ જમવું નથી. ચાલ આપણે તો શું કરું છું? જોઈ લો.
ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય.
શું કરો છો?
પ્રાર્થના કરીએ.
પ્રાર્થના કરો છો એમ?
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય,
આટલા વાગે પ્રાર્થના કરવાની?
જમ્યા પહેલા રોજ પ્રાર્થના કરે.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
જમે પેલા રોજ પ્રાર્થના કેમ? બહુ સારું કહેવાય લો.
માતા પાતી પાર્વતી, પિતા મહાદેવા.
આ ભગવાન છે.
અરે વાહ, જોઈ લો.
એક રંદ જય રંદ ક્યાં રંદ વેજા, એક રંદ જય રંદ ક્યાં રંદ વેજા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એક દંત દયાનંદ, હા એવું બોલવાનું.
માતા પાતી પાર્વતી, પિતા મહાદેવ.
જો એમ નહીં, રોજે રોજ જમે પહેલા આપણે પૂજા કરવાની, બરાબર?
જય રંદ
એ રોજ કરે જ છે, પ્રાર્થના કરે જ
રોજ કરે છે
વેજા.
છે.
એટલે કદાચ હું કઈ બહાર હોતો હશે ને, બરાબર.
હા
તો ફાઇનલી આજે આ લોકો વિડીયોમાં શૂટ થઈ ગયા છે. તો રોજ ખાતા પહેલા જ્યારે પણ જમવાનું પીરસવાનું હોય એના 5 મિનિટ પહેલા આ લોકો ભગવાનને સ્મરણ કરી લે છે, નહીં?
પિતા ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય,
હા, સવારમાં નહીં.
રોજે રોજ. જો જો,
શિવાય, ઓમ જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
અમારા ઘરમાં પ્યોર ભક્ત છે બધા. ચલો ચલો, હવે પગે લાગો. ચલો ચલો, જમવાનું ચાલુ થયું.
રંગ રંગ ક્યાં રંગ ભેજા, એક રંગ જય રંગ
ઓય, listen to me, listen to me, shut up. ચૂપ
બસ બસ, પીવું
ક્યાં રંગ ભેજા.
ચૂપ ચૂપ. ચલો, જમવાનું તૈયાર છે, હવે તમે પગે લાગો.
લો, ચલો હેડો, પગે લાગી દો.
ચલો પગે લાગો. ઓકે, નાઈસ નાઈસ. અલા બહુ થઈ ગયું બેટા, ચલો બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
જય
બસ હવે ચલો, આમ મામીને મદદ કરો, મદદ કરો લાગો. જોઈ લો, અરે બાપરે, જો કેટલો ડાયો છોકરો છે.
લે પાણી બોટલ, પાણી બોટલ
તું પાણીની બોટલ લઈ લે, બે લઈ લો, અને મસ્ત ગ્લાસ લઈ લે.
બે અને બે.
અને રીતિકા મામી આપણે દાળ લઈને આવે છે. ચલો ચલો ચાલો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાની દાળ બની ગઈ છે. જો જો, આ તો તૈયાર જ છે. જમવા માટે તૈયાર છો તમે લોકો?
મારે પાણી વેડીને ખાવું પડશે. કશું
જોઈ લો, મારું કેવું છે? મારું આ છે, આ પીહુનું, રૂહીનું નહીં. રૂહી જો અહીંયા તો મસ્ત આઈપીએલ ચાલે છે.
આઈપીએલ શું કરવા ફરી?
કેમ
સિરિયલ નથી ચાલુ?
એવું ના હોય? એવા કોક દિવસ જોવા દે ભાઈ. હવે ચાલ, હવે આજે જ આઈપીએલ કરી છે મેં.
મસ્ત એપિસોડ આવ્યો.
એ એપિસોડ પછી જોજે, આઈપીએલ જોવા દે બકા મને પ્લીઝ. ચાલો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાની કડકડાઈની ભૂખ લાગી છે, તો જમી લઈએ.
કઈ કઢાઈ?
શું પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. એક બાજુ મેચ જોવાની છે, એક બાજુ દાળ ભાત ખાવાનો છે. ના, સિરિયલ નથી કરી, જોવા દે ને યાર પ્લીઝ.
સિરિયલ કરો જલ્દી.
મને દાળ વેડી આલો મામી.
ઓ નો, ભાભી થાય, મામી થાય.
ભાભી, ભાભી,
ઓ બાપ રે બાપ. ચાલો મિત્રો, હું જમી લઉં.
ચડી આલો ભાઈ.
પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.